એક મસ્ત વાર્તા. એક વહુ જે નવી પરણી અને ઘરમાં આવી છે, એને એની સાસુ ખૂબ કડક રીતે રાખે સાહેબ. સવારે વહેલી ઉઠાડી દે, નાસ્તામાં સહેજે મોડું થાય એટલે ખૂબ ખીજાય, મજા આવે એમ બોલવા લાગે. બપોર જમવામાં કોઈ શાકમાં દાળમાં મીઠું ઓછું રહી ગયું હોય, આખું ઘર ખીજાય એને સાહેબ. બપોરે પણ એને સુવા ન દે, એટલું ઘરકામ કરાવે. કચરા પોતા વાસણ સાફ સફાઈ આખો દિવસ આ કરવાનું રાતના અગિયાર વાગ્યા સુધી. રવિવારનો દિવસ હોય તો બધા લોકો બારે ફરવા જાય, પણ આને તો ઘરનું કામ જ કરવાનું, એટલું દુઃખ આપે. વાર તહેવાર દેખાય નહીં, ઘરનું કામ જ કરાવે, બીજું કાંઈ નહીં. હવે એ સાસુને એક દીકરી પણ હતી, એને પારકા ઘેર પરણાવી, જવાનું થયું તો ખરા જ. હવે ત્યાં જઈને એને પણ એવી જ સાસુ મળી, ખૂબ કડક, જરા પણ હલવા ન દે, ખૂબ વહેલી ઉઠાડે, આખો દિવસ કામ કરાવે, એટલું દુઃખ આપે કે એક જગ્યાએ પણ એક પ્રસંગમાં પણ જવા ન દે. સવારથી સાંજ સુધી કચરા પોતા વાસણ રસોઈ આટલું જ કરાવ્યા કરે, સફાઈ કરાવ્યા કરે. ત્યારે એ દીકરી પોતાની માને વાત કરતી ત્યારે ખૂબ દુઃખ થાય એને. ત્યારે સાસુને પોતાની ભૂલનો અફસોસ થાય છે, એ પોતાની વહુની માફી માગે છે હાથ જોડીને કે મેં તને જેટલી હેરાન કરીને ભગવાન એનું મને ફળ આપ્યું, આજે મેં તને જેટલું દુઃખ આપ્યું આજે એટલું જ દુઃખ મારી દીકરી ઉપર આવીને ઊભું રહ્યું છે, એટલે હવે હું આવું જિંદગીમાં ક્યારે નહીં કરું, આજથી તું જ મારી દીકરી છો, એટલે હું તારી હારે કોઈ દિવસ આવું નહીં કરું, મને માફ કર મારી ભૂલને. આ ઘટના છે ને આપણને બહુ જાજુ શીખવે. આપણા ઘરમાં ઘણીવાર આવા પ્રસંગો બનતા હોય, તો જો થતા હોય તો અટકાવીએ, કારણ કે આપણા ઘરમાં આવેલી વહુ છે તો કોઈકની દીકરીને સાહેબ. જો વાત ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Thank you.